પરગણાનું કાશિયાગાળા ગામ, કે લોબડી ખંભે જોઈએ એટલે કે આવું ખોડિયારનો ભૂવો છું. અને ત્યારે થોડાક દાંત કાઢી અને વાંકાનેર દરબાર એટલું કહે છે કે નથુ અલગોતર, કે હા, કે જો તમે ખોડિયારના ભુવા હો અને માતાજીના ધૂપેલિયા હાંજ સવારે ફેરવતા હો તો વરસાદ નથી આવતો. આહાડ કોરો વિયો ગયો, જેઠ કોરો વિયો ગયો, કહી દો ને વરસાદ કેદી આવશે તો માનું કે તમારી ખોડિયારને તમે હાચા છો એમ, બાકી હું ન માનું. કહી દો જો તમે ભુવા હોય, તમારા ખંભે લોબડી રહી ગઈ હોય તો તમારી જગદંબાને કહી દો વરસાદ કેમ નથી આવતો. અને સાહેબ આ પડકારો જ્યાં કાને પડ્યો ને ત્યાં તો સાહેબ જ્વાળા લાગી ગયા, અંગ રૂવા અવળા થયા અને વ્યાપી જ્વાળા માય. એ ભરવાડનો દીકરો થાર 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 ધ્રુજવા મંડાણો ભાઈ સ્ટેટની સામે હો. અને ધ્રુજતા ધ્રુજતા આમ જમણા હાથની લાંબી આંગળી કરીને કીધું તું, દરબાર આજ નહીં કાલનો સૂરજ ઉગે અને કાલનો હાથમાં ક્યાંય વાદળ દેખાય છે? એ કે ના. આ દંતકથા નથી હો, જાઓ તો કોક દી જોઈ આવજો, આ વાતું નથી, ખાલી પુરાવા સાથે કહું છું કે આજનો સૂરજ છે એ આથમી જાય ને કાલનો ઉગે અને કાલનો હાથમાં ક્યાંય વાદળ દેખાય છે કે ના? કે મારી ખોડિયાર મને બોલાવે છે અલગોતરને કે કાલનો ઉગે અને કાલનો હાથમે અને વાંકાનેરની બજારમાં વાહડામાં પાણી ફરતું હોય તો માનજો કે નથુ અલગોતરની ખોડિયાર બોલી હતી હો. અને ભાઈ આ તો પરીક્ષાની વેળા આવી ગઈ, બોલાઈ ગયું. અને સાહેબ લોબડી નાખી ખંભે અને સાહેબ મને હાલવાઈ જગદંબાના મઢની સામે માથે પાઘડી બાંધી હતી ને એ પાઘડીનો આમ ઘા કરી દીધો અને લાકડી પડે એમ પગમાં પડીને માતાજીના લાકડાના જૂના બે થડા આગળ ફળા પડેલા ભાઈ. અને બે ફળા લાકડાના હતા નાના નાના, એ ફળાની આગળ માથું મૂકી અને એટલું કીધું કે માં કાલ દુનિયામાં આબરૂ અલગોતરની નહીં મારી ખોડિયારની વાતું થશે, દુનિયામાં ચારણ જગદંબાયુની વાતું થશે. માં આજ દી સુધી જો ધૂપેલિયું તારું ફેર્યું હોય અને મન વચન ને કરમથી જગદંબા તને ભેળી રાખીને હાલ્યો હોય અને પાપમાં કોઈ દી પગ ન દીધો હોય આ ભરવાડના દીકરાએ તો આબરૂ જવા ન દેતી હો. અને મંડ્યા ફળા આમ ધૂણવા હો. સાહેબ લાકડાના ફળા હોકારા દેવા મંડ્યા કે ઉગવા દે કાલનો સૂરજ. અને સાહેબ કાલનો સૂરજ ઉગ્યો ભાઈ અને ગાની ખરી જેવડી વાદળી આ બાજુથી ઉત્તરખંડમાંથી ધીરી ધીરી હાલી આવે, પણ લાગે છે કેવું ભાઈ? હા સાહેબ ચડી વાદળ હો. હા અષાઢી બાદલા જાણે ઉગેલા મેદાન જાણા. આહા વાદળ ચડ્યું આ બાજુથી, વરસાદ ચડ્યો આવવા અને ગાની ખરી જેવડી વાદળી ચડી ભાઈ. અને બધાને એમ થયું કે વરસાદ નથી, પવન નથી, વાવાઝોડું નથી અને વાદળ આવ્યું ક્યાંથી? અને સાહેબ વાંકાનેરના આખા પરગણામાં મોઢામાંથી એક જ શબ્દ નીકળતો તો નથુ અલગોતરની ખોડિયાર આવી છે. અને બારે ખાંગા વરસાદ મીંડો વરહવા હો ભાઈ. અને સાહેબ એવો વરસાદ વરહવા મંડાણો કે વાહડામાં પાણી હાંજ પડીને ત્યાં તો હડુડુડુડુડુડ કરતી નદીઓ છે હાલવા મંડાણી, મસુ નદી મંડી છલકાવા. અને આ બાજુ વાંકાનેર દરબાર ગડગડતી દોટ મૂકી અને જે માતાજીના ફળા, જે કાશિયાગાળું વાંકાનેર સ્ટેટનું ગામ, અને નથુ અલગોતરના પગમાં માથું મૂકીને કીધું, બાપ હવે જગદંબાને ઓળખી ગયો છું, હવે માને ઓળખી ગયો છું, પણ હે બાપ હવે મારી એક શરત છે તમને. આ માતાજીનો જે થડો છે ને જૂનો, હવે આજ પછી વાંકાનેર દરબાર સાહેબ તરફથી, વાંકાનેર રાજ તરફથી હવે આજીવન જ્યાં સુધી ચંદ્ર અને સૂર્ય રહે ને ત્યાં સુધી આ જગદંબા ખોડિયારનું દીવા કરવાનું દિવેલ અમારા રાજ તરફથી આવશે. આ જગદંબાને કહી દો કે અમને માફ કરી દે, માના કોઈ દી પારખ્યા ન હોય. આજ પણ હજી દીવો બળે છે, હજી.